તો નમસ્કાર મિત્રો, Anokhi_Vaato એક અનોખી વાત લઈને આવી રહ્યો છે કે ગાયક કલાકાર વિજય સુવાળા, જે જાણીતા વિજય સુવાળા એ ગાયક કલાકાર છે, તેમની પર ગઈ રાત્રે જોરદાર હુમલો કરવામાં આવ્યો છે અને તેમને મારીને ભાગી ગયા છે. તો મિત્રો, હુમલો કરનારા તલવારો અને લાકડીઓ લઈને આવ્યા હતા અને વિજય સુવાળાને મારવાની કોશિશ કરી હતી. તો મિત્રો, વિજય સુવાળાના ડ્રાઈવર એ એવી જોરદાર ગાડી ભગાઈ કે એ ગાડી ભગાઈ તો વિજય સુવાળાને બહુ જોરદાર હુમલો થયો નથી અને વિજય સુવાળા સુરક્ષિત છે. તો મિત્રો, કોણ હશે આ હુમલાકારો, જોઈએ આગળ.
સમયે તેમની પર હુમલો થયો. નંબર પ્લેટ વગરની કારમાં આવેલા શખ્સોએ આ હુમલો કર્યો હોવાનો આરોપ છે. લાકડી અને તલવાર વડે હુમલો કર્યો હોવાની ફરિયાદ ઉઠી છે. અગોરા મોલ નજીક આ હુમલો થયો હતો, જ્યાં વિજય સુવાળાએ અડાલજ પોલીસ મથકે આ મામલે ફરિયાદ દાખલ કરી છે.
આરોપીઓ ફુલાભાઈ અમથાભાઈ રબારી, નવઘણભાઈ ઉર્ફે નવઘણ ગાટિયા અને અનિલભાઈ ઉર્ફે બાદશાહ તેમજ બીજા ચાર અજાણ્યા ઇસમો વિરુદ્ધમાં પોતે ગાંધીનગરનો કાર્યક્રમ ગાયનનો કાર્યક્રમ પૂરો કરી અગોરા મોલ આગળથી જતા હતા ત્યારે આરોપીઓએ કાળા કલરની નંબર પ્લેટ વગરની ઇનોવામાં આવી ફરિયાદીશ્રીને પોતાની ગાડીમાં જતા હતા ત્યારે આંતરી લઈ લાકડી તેમજ તલવારો વડે હુમલો કર્યા હોવા બાબતની ફરિયાદ વિજયભાઈ રબારી નાઓએ લખાવતા અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે.